WILHELMSHAVENનું આ બાનહોફ છે, એટલે કે રેલવે સ્ટેશન છે અને આ સિટી નોર્થ જર્મનીના દરિયાકાંઠે છે અને આ સ્પેશિયલ પોર્ટ સિટી તરીકે ફેમસ છે, કારણ કે આ જર્મનીનો ઓનલી deep C port છે એટલે.
Ich habe eine perfekte
અહીંયા જ્યાં જોઈએ ને ત્યાં નકરા નેવીના શિપ જ જોવા મળે છે, કારણ કે આ સિટી જર્મનીનું સૌથી મોટું નેવી બેઝ અને આર્મી બેઝ પણ છે. આ કાઇસર વિલ્હેમ બ્રિજ છે અને આખો લોખંડનો બનેલો છે અને સ્વિંગ બ્રિજ તરીકે પણ ફેમસ છે અને આ બ્રિજ ઓગણીસો ને સાતમાં બનેલો છે.
ઓલા ઊંધા એને ઊંધા મોટા.
હવે ખબર પડશે તાઈ આવશે. આવે છે આગળ.
આ સામે જે નેવીના જૂના બે શિપ દેખાય છે એ રિટાયર્ડ શિપ છે, જે વર્લ્ડ વોર વન અને વર્લ્ડ વોર ટુ વખતે યુઝ થયેલા છે, એ જે અત્યારે રિટાયર થઈ ગયેલા અને અત્યારે તેનું મ્યુઝિયમમાં કન્વર્ટ કરી દીધેલા છે. આ બીચ પરનું સિટિંગ અરેન્જમેન્ટ છે, જે સમર વેકેશનમાં અમુક ટાઈમ સુધી ઓપન હોય છે અને અહીંયા ત્યારે દરિયામાં સ્વિમિંગ પણ કરવા દે છે અને આ સિટિંગ અરેન્જમેન્ટનો ચાર્જ હોય છે.